હાલો, દરેક ભાઈઓ થોડી વાર માટે ધ્યાન આપજો. ભાઈઓ, તમારી ખંભે જે ઉપણી છે, રૂમાલ ઉપણી જે કાંઈ, આ એ ઘડીક મૂકી દો બાજુમાં, અમારા બહેનો પાસે આપી દો. તમારા કુંડે ધોળી એક આપવામાં આવી છે, એ લઈ લો ભાઈઓ હાથમાં. પેલા આપણે મોર પીછ બનાવતા ને એમ ટચલી આંગળી અંગૂઠામાં બે સાઈડના દોરા રાખો. હા, સુરત દાદાને બતાવો કે આપણે યજ્ઞમાં આહુતિ અર્પણ કરવી છે, એની માટે આ યજ્ઞોપવિત ધારણ કરીએ છીએ, જનોઈ ધારણ કરીએ છીએ કે યજ્ઞમાં આહુતિ અર્પણ કરી શકીએ. તો ભગવાન સૂર્યનારાયણને પ્રાર્થના કરીશું કે હે પ્રભુ, આ યજ્ઞોપવિતની અંદર તેજ આવે અને એ તેજ થકી અમે યજ્ઞમાં આહુતિ અર્પણ કરી શકીએ. એ ભાવ સાથે વંદન કરી આપજો. હરિ રામ આદિત્ય નમસ્કારમ ને કુર્વન્તિ દિને દિને.
જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્ય પુનઃ.
ત્યારબાદ બધા યજમાન ભાઈઓએ ગળામાં માળાની જેમ પેલા જનોઈ પહેરી લો અને પછી જમણો હાથ કરકાવી દેવો. યજ્ઞોપવિત ધારણે વિનિયોગ. કાંડું બાંધેલું છે, એ જમણો હાથ કરકાવજો બાપા. પુણ્યાવાચન પ્રયોગ દેવતાઓની છે કે આ કર્મ કરીએ તો એની અંદર આપણું પુણ્ય જાગૃત થવું જોઈએ. હે, પુણ્ય ક્યાંય બજારમાં વેચાતું મળતું નથી, પણ વડવાઓની કંઈક કૃપા હોય, કંઈક વડીલોના પુણ્ય પડ્યા હોય તો એકત્રિત થાય ને ત્યારે યજ્ઞમાં બેસવાનો અવસર મળે.
નથી.
પણ એ પુણ્ય બળ જાગૃત થાય અને તમને દેવી દેવતાઓ છે એવા રૂડા આશીર્વાદ આપે. એ ભાવ સાથે અહીંયા પુણ્યાવતન કળશની પૂજા થાય છે. હાલો, મુખ્ય યજમાન શ્રી શ્રીફળને ચાંદલો ચોખા કરો, ફૂલ ચડાવો. હરિ ઓમ પુણ્યાવતન કલશ દેવતાભ્યો નમો નમઃ. ગંધમ સુગંધમ સમર્પયામિ, અક્ષતાनं સમર્પયામિ, ઋતુત્કાલ ભવાની પુષ્પાણિ સમર્પયામિ. કળશને હાથ અડાડી રાખજો. હરિ ઓમ ભૂર્ભુવસ્વ કલશ દેવતાભ્યો નમો નમઃ. ભૂમ્યై નમઃ, વરુણાય નમઃ, કલશાય નમો નમઃ. ધાન્યં પરિકલ્પયામિ, ગંધં પરિકલ્પયામિ, અક્ષતાनं પરિકલ્પયામિ, પુષ્પાણિ પરિકલ્પયામિ, સપ્તમૃતિકાં વૃક્ષફલ પરિકલ્પયામિ, અથ પંચપર્ણાનિં સમર્પયામિ, તથા ચ જલં પરિકલ્પયામિ, હિરણ્યં પરિકલ્પયામિ, પુગીફलं પરિકલ્પયામિ. અથ પૂર્ણપાત્રં શ્રીફળને હાથ અડાડો. પૂર્ણપાત્રં સમર્પયામિ. પાશપાણિ નમસ્તુભ્યં પદ્મિની જીવનાયક પુણ્યાહવતनं યાવત તાવત સંસ્થિરો ભવ. દરેક યજમાનો બે હાથ જોડી વંદન કરી આપજો. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારાય સુમંગલાય સુપાર્શ્વાય. ત્યારબાદ દરેક ભાઈઓએ ડાબો પગ વાળી જમણો પગ ઊભો કરી હનુમાન દાદાની જેમ બેસી જવાનું છે. આપણે અહીંયા ભાઈ અક્ષયભાઈ શીઘ્રાત દરેક યજમાનોને ત્યાં પહોંચાડવાનું છે. હાલો, બે હાથનો ખોબો બનાવી તમારા જમણા ખંભે રાખો. જમણા ખંભે લઈ લો. હા, ત્યાં બેનો હાથ અડાડજો. હાલો, કળશ આપી દો અક્ષય દાદા શીઘ્રાત. ઓમ દીર્ઘાનાગન દીર્ઘ તો લઈ લો. ત્રેણાયુ કપાળે અડાડીને લઈ લો. તેનાયુ પ્રમાણે પુણ્ય પુણ્ય હમ દીર્ઘમાયુરસ્તિ ભવન્તુ બ્રુવન્તુ.
પ્રમાણેન દીર્ઘમાયુરસ્તુ.
ઓમ દીર્ઘનાગાનિધિયોગિરિયત્રિણે વિષ્ણુપદાની ચ તેનાય પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ ભવન્તુ બ્રુવન્તુ.
દીર્ઘમાયુરસ્તુ.
હરિ ઓમ કરારવિંદે ન પદારવિંદ મુખારવિંદે વિનવેદયંત વિંદે ન પદારવિંદ મુકુંદ મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, નાથ નારાયણ વાસુદેવ.
યવે પિબસ્વામૃતમેત દેવા ગોવિંદ દામોદર
માધવે.
દિવે પિબસ્વામૃતમેત
દેવા ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાક્ય યોગા પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ
દામોદર માધવેતિ.
ગોવિંદ
દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધનાથ વિષ્ણુ.
દેવા દામોદર માધવેતિ.
ગોવિંદ ગોવિંદ
દામોદર માધવેતિ.
નમો સદંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિશિરોરુપાવે
સહસ્રનામે.
ચરિતાનુસારે દુઃખાદિતોર્યે નયસો વિચારે કુમારિતાન હિતઘોષનારે મમ પ્રભુ શ્રી
ગિરિરાજધારી.
મમ પ્રભુ શ્રી
ગિરિરાજધારી.
સરોજનેત્રાય કૃપાયુતાય મંદારમાલા પરિભૂષિતાય ઉદારહાસાય ચ સન્મુખાય નમોસ્તુ ગોપી જનવલ્લભાય, નમોસ્તુ ગોપી જનવલ્લભાય, નમોસ્તુ ગોપી જનવલ્લભ. ત્રિપુરાંતકારે માનુષસે ગોપીસુતો બુધાત.
સર્વે ગ્રહા ભવન્તુ.
હારાય ત્રિલોચનાય ભસ્મંગરાય મહેશ્વરાય.
નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
તસ્મૈ નકારાય નમઃ શિવાય.
તસ્મૈ નકારાય નમઃ શિવાય.
નમો નમસ્તે સ્ફટિકા
શુભસહસ્રા જલધિનાથાય
નાથાય નમો નમસ્તે.
વિનાથાય નમો નમસ્તે.
ગજાનનં ભૂતગણાતિસેવિતાં કપિતજંબૂફલચારુભક્ષણम्.
ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજ.
નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજ.
નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજ.
પાદ પંકજ. દરેક યજમાનોએ બે હાથ જોડી એ કળશને વંદન કરી આપજો, પગે લાગી આપજો. હરિ ઓમ મા ભો ભો વિપ્રાઃ અસ્મિન ચંડીયાગ કર્મણે સર્વેષાં યજમાનાય સ્વસ્તિં શ્રીઃ ભવન્તુ બ્રુવન્તુ. ઓમસ્તુ પુણ્યં કલ્યાણં કર્મરુધ્યતાં આયુષ્યમતે સ્વસ્તિ અસ્તુ શ્રી. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ. પાણીવાળી થાળીમાં હાથ ઢળતો રાખવાનો છે, હથેળી ઢળતી રાખો. અને બહેનોએ તમારી પાસે પાણીની વાટકી અથવા લોટી લઈ લો, એક એક ચમચી જળ ભરી અને અમારા ભાઈઓની હથેળીમાં જળ પધરાવવાનું છે કે આજે દરેક દેવતાઓ છે. તૃપ્યતામ શબ્દ સંભળાય એટલે જળ છે એ પધરાવી દેવાનું છે. ચાલુ કરી રાખજો. હરિ ઓમ માદધિકરણ મુહૂર્ત ગ્રહ લગ્નાદિ દેવતા અધિકરણ મુહૂર્ત સક્ર સક્ર હાતિ દેવતે ઓમ દુર્ગા પાંચાલ્યો દેવાઃ ઓમ પુરુગાઃ માત્રઃ ઓમ ઇન્દ્ર પુરુગાઃ ત્રિદેવાઃ ઓમ ભગવતી કાત્યાયને જ્યોતિ દૃષ્ટિ કરે જ્યોતિ રિદ્ધિ કરે જ્યોતિ સિદ્ધિ કરે વિઘ્ન વિનાયકો મહાકુલદેવ.
પ્રિયતઃ. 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 પ્રિયતઃ.
7 ટીપા જમીન ઉપર પાણી પડવા દીજો, જમીન ઉપર. હાલો પધરાવજો. હોમ હતાસ્ત બ્રહ્મદ્વિષઃ
હતાશ્ચ પરિપંથિનઃ
હતાસ્ત વિઘ્નકર્તારઃ શામ્યન્તુ ઘોરાણિ શામ્યન્ત્વેત.
સર્વસંપ્રભયાન્તુ શામયન્તુ પાપાનિ.